પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વે VADODARAના કલેક્ટર કચેરી ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પંદરમી ઓગસ્ટ આપણા દેશનો સ્વતંત્રતા દિવસ છે. આજે સમગ્ર દેશમાં ઉત્સાહ અને ગૌરવ સાથે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. VADODARAના દિવાળીપુરા વિસ્તારમાં બનેલ નવીન કલેક્ટર કચેરી ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. સવારના નવ વાગે VADODARAના ડેપ્યુટી કલેકટર વિમલ બારોટના વરદ હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ડેપ્યુટી કલેકટર વિમલ બારોટ તથા હાજર અધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકોએ તિરંગાને સલામી આપી હતી. આ અવસરે ડેપ્યુટી કલેકટર વિમલ બારોટ દ્વારા VADODARA શહેર જિલ્લાના નાગરિકોને સ્વતંત્રતા દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે સ્વતંત્રતા દિવસની ઉજવણી અ, જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કરવામાં આવી અને આજે જિલ્લા કક્ષાની અ, ઉજવણી અ, જિલ્લાના બીજા કોઈ સ્થળે હોય, આજે મને અહીંયા જિલ્લા કક્ષાની અ, અરે જિલ્લા સેવા સદન ખાતે ઉજવણી માટે સાહેબશ્રીનો ઓર્ડર હતો. એના સં- અનુસંધાને આજે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી છે. અ, પોલીસ દળ અને અ, સ્ટાફના મિત્રો પણ મોટી સંખ્યામાં હાજર છે. તમને બધાને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ. Thank you.